ઝાલોદ આમ આદમી પાર્ટી દ્વારા લીંબડી MGVCL કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. આજ તારીખ ચાર એક બે હજાર પચીસ શનિવારના રોજ મળતી માહિતી અનુસાર ઝાલોદ આમ આદમી પાર્ટીના પ્રમુખ અનિલ ગરાસિયા દ્વારા MGVCL કચેરી લીંબડી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વનબંધુ કલ્યાણ યોજના હેઠળ જે લાભાર્થીઓ છે તેઓને લાભ આપવા બાબતે જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. છેલ્લા એક વર્ષથી જે કહી શકાય કે ચાકલિયા, ટીંબી, ગુંદી, મહુડા, મહુડી, સિમલિયા, મોટા પાડલા જેવા ગામો છે તેઓના લાભાર્થીઓને જે ટ્રાઇબલમાંથી પાસ થયેલી ગ્રાન્ટ હતી અને તેમાંથી લાભાર્થીઓના ડોક્યુમેન્ટ સાથે જે ઓફિસમાં મીટરો ફાળવવા માટે ફાઇલ પણ જમા કરવામાં આવી હતી, પરંતુ જે કામગીરી અત્યાર સુધી પૂર્ણ ન કરવામાં આવી અને ટૂંકા સમયમાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે તેવી આશ્વાસન આપવામાં આવ્યું હતું, પરંતુ આજ દિન સુધી કામગીરી શરૂ ન કરાતા ઝાલોદ આમ આદમી પાર્ટીના પ્રમુખ અનિલ ગરાસિયા દ્વારા લીંબડી MGVCL કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું અને જો ટૂંક સમયમાં જે કામગીરી નહીં શરૂ કરવામાં આવે તો ગ્રામજનો સાથે ઉપલા લેવલ સુધી રજૂઆત કરવામાં આવશે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારાઈ છે.